સંજય ઉવાચ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની ની બોર્ડની પરીક્ષા ઘણા સમયથી પૂર્ણ થઈ ચૂકેલ છે અને ઘણા વિદ્યાર્થીઓ મિત્રો પોતાના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે કે તેમનું રિઝલ્ટ ક્યારે આવશે, ક્યારે તેઓ પોતાનું પરિણામ જોઈ શકશે. એને માટે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ મિત્રો પણ ખૂબ જ રાહ જોઈ રહ્યા છે. તો તેની લેટેસ્ટ અપડેટ, ધોરણ દસ અને બારની લેટેસ્ટ અપડેટ કે પરિણામ ક્યારે આવશે તેના વિશે આજના આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ. જો તમે મિત્રો સંજય ઉવાચ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેમથી તમને આવી અવનવી માહિતી મળી રહે. મિત્રો, જીએસએસબી રિઝલ્ટ બે હજાર પચીસ. મિત્રો, ધોરણ દસ અને બારનું રિઝલ્ટ આવી પરીક્ષા પૂર્ણ થઈ ગયા બાદ તેનું રિઝલ્ટ માટેની પણ ડેટ અનાઉન્સ કરી દેવામાં આવેલી છે. તો મિત્રો, આપણે ઓફિશિયલ વેબસાઇટ, જીએસબીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ક્યારે રિઝલ્ટ આવે છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, ધોરણ દસ અને બારની જે રિઝલ્ટ છે તેમાં તારીખ આપણે જોઈએ તો કે ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીનું રિઝલ્ટ અગિયાર મે બે હજાર પચીસના રોજ બહાર પાડશે. મિત્રો, આ સંભવિત તારીખ છે, પણ આ તારીખ આગે પાછી હોઈ શકે છે, પણ આજ રોજ રિઝલ્ટ આપી શકે છે. અગિયાર મે બે હજાર પચીસના રોજ મહિનામાં, લગભગ મે મહિનામાં રિઝલ્ટ બહાર આપણું આવશે. ઘણા આગલા વિડીયોમાં આપણે વાત કરી હતી કે એપ્રિલના અંત સુધીમાં, તો આપણને ખબર છે કે એપ્રિલના અંત, એપ્રિલ પૂરો થઈ ગયા બાદ મિત્રો અગિયાર મે બે હજાર પચીસના રોજ ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરવામાં મિત્રો આવશે. તમે મિત્રો, આપણે અહીં ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ કે રિઝલ્ટની તારીખો જાહેર કરવામાં આવેલી છે. મિત્રો, તેમજ ઘણા વાલે મિત્રોને પ્રશ્ન છે કે આ વખતે ગ્રેસિંગ માર્ક આપશે કે નહીં આપે? તો હા મિત્રો, આ વખતે પણ ગ્રેસિંગ માર્ક આપવામાં આવશે અને તમારે જો એક બે માર્ક કે પાંચ છ માર્કની ખૂટે છે તો પણ તમને ગ્રેસિંગ માર્ક આપીને તમને પાસ કરી દેવામાં આવશે. હવે વાલી મિત્રોને જ્યારે રિઝલ્ટ બહાર આવે છે ત્યારે રિઝલ્ટ ક્યાં ક્યાં ચેક કરવું અને કઈ રીતે ચેક કરવું તેના માટેનો આપણો અલગથી એક વિડીયો તમને જરૂરથી આપવામાં આવશે કે જે તમે પોતાનું રિઝલ્ટ ચેક કરી શકો.